જે રીતે અમે પહેલેથી કહેતા આવીએ છીએ કે આ SIT એટલે માત્ર લોકોને છેતરવા માટેની એસઆઈટીઓ છે. આજે જયમીનભાઈ જે રીતે આપના તમામ પ્રેસ મીડિયાના મિત્રોને જે રીતે આજે કોર્પોરેશનમાં કહી રહ્યા હતા કે અગ્નિકાંડની અંદર અમે પગલાં લેવાના છીએ અને એસઆઈટી ની તારીખ પણ એને આપી દીધી કે SIT ચાર્જશીટ બાવીસ તારીખના રોજ ચાર્જશીટ મુકાવાની છે અને બાવીસ તારીખના રોજ અઢી લાખ પાનાની ચાર્જશીટ મુકાશે. તો મારી પહેલી જ એ વાત છે કે જે અમે પહેલેથી શંકા કહેતા આવતા હતા કે પદ અધિકારીઓને બચાવવા માટે ભાજપના મિત્રો SIT સાથે રેગ્યુલર ટચમાં છે, તપાસનીશ અધિકારીઓ સાથે રેગ્યુલર ટચમાં અને મિટિંગો કરે છે અને પદ અધિકારીઓને કેમ બચાવવા એના માટેના પ્રયાસ કરે છે. જે આજે જયમીનભાઈએ ખુદે પોતાના મોઢે સ્વીકારેલું જ છે કે અઢી લાખ પાનાની અને બાવીસ તારીખે જો હજી ચાર્જશીટ મુકાણી ન હોય તો સ્ટેન્ડિંગના ચેરમેનને કેમ ખબર પડી ગઈ કે બાવીસ તારીખે ચાર્જશીટ મુકાશે અને એ પણ અઢી લાખ પાનાનું મુકાશે? એનો મતલબ એ કે અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી અને જે તપાસ છે એ અમે જે પહેલેથી કહેતા હતા કે ગેરમાર્ગે દોરવા માટેની જે તપાસ ચાલી રહી છે એ આ તપાસનો એક પુરાવો છે કે અધિકારી અને પદાધિકારીઓ આજની તારીખમાં પણ સામેલ છે. એ જ રીતે એન્ટી કરપ્શનની અંદર એસીબીએ પણ એક એસઆઈટીની રચના કરી, પણ માત્ર સાગઠિયાની સિસ્ટમ આવી તો આ એસઆઈટીના તટક કે નાટકો જે આ સરકાર કરી રહી છે એ માત્ર લોકોને ભરમાવા, છેતરવા, લોકોને ન્યાય માટે નહીં. અને ન્યાય દેવો હોય તો એસઆઈટીએ સાગઠિયા પછીના એન્ટી કરપ્શનની અંદર જેટલાના નામો આપેલા છે એની સામે પગલાઓ લેવા જોઈએ.